સુરેન્દ્રનગર એલસીબીએ લખતર તાલુકાના તલવણી ગામે વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો. રૂપિયા 2.76 લાખથી વધુ મુદ્દામાલ કર્યો કબજે. આરોપીને પકડવા તજવીજ હાથ ધરી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.જે. જાડેજા, PSI જે.વાય. પઠાણ, PSI આર.એચ. ઝાલા, પેરોલ furlough squad Ajay Virsinh Jhala, Ashwinsinh Mathukiya, કપિલભાઈ, મહેન્દ્રભાઈ, મેહુલભાઈ તથા પ્રદ્યુમનસિંહ સહિત સ્ટાફ લખતર તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય ત્યારે મળેલ ચોક્કસ બાતમીના આધારે લખતર તાલુકાના તલવણી ગામે રહેણાંકી મકાન વિકીભાઈ સાગરભાઈ ચોવીસિયાના મકાનમાં રાખેલ ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો જથ્થો રૂપિયા 2,76,650ના મુદ્દામાલનો જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ. આ અંગે આરોપી વિરુદ્ધ લખતર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીને પકડી પાડવા તજવીજ પણ હાથ ધરી છે.